ધારી તાલુકાના સમસ્ત અનુજાતિ સમાજ દ્વારા ગીગા ભમર વિરુદ્ધ ધારી પોલીસ મથકે આવેદનપત્ર આપવામાં આવ્યું. આ તકે ધારી તાલુકાના તમામ આગેવાનો, વડીલો, યુવા મિત્રો, જાગૃત નાગરિકો હાજર હતા. આજરોજ ધારી પોલીસ સ્ટેશન ખાતે અનુજાતિ સમુદાય દ્વારા લેખિતમાં પોલીસ ઇન્સ્પેક્ટર દેસાઈ સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું. અનુજાતિ સમાજ માટે અપમાનજનક, ગેરબંધારણીય શબ્દો બોલી સમગ્ર સમાજનું અપમાન કરનાર ગીગા ભમ્મર વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ દાખલ કરી તેમજ લાગતા ગુનાઓ નોંધવા માંગ કરી રહ્યા છે. ગત તારીખ ચૌદ બે બે હજાર ચોવીસના રોજ તળાજા તાલુકાના ગામે શ્રી કૃષ્ણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ તળાજા પ્રેરિત આહિર દેવાયત બોદર સમૂહ લગ્ન સમિતિ આયોજિત આઠમા સમૂહ લગ્નમાં તળાજા તાલુકાના તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ ગીગાભાઈ જીવાભાઈ ભમ્મર દ્વારા જાહેર મંચ પરથી જાણીબૂજી અનુજાતિ સમુદાયને અપમાનિત અને હળદૂત કરવાના બંધ ઈરાદાથી સમગ્ર સમાજની લાગણી દુભાય તેવા બિન અસંસદીય, ગેરકાનૂની અને ગેરબંધારણીય શબ્દ બોલી એટ્રોસિટી એક્ટ મુજબનો ગુનો આવરેલ છે. તેમજ સામાજિક સમરસતા જોખમી, શાંતિ, દેશદ્રોહી જેવી પ્રવૃત્તિ કરી અલગ અલગ સમાજ વિરુદ્ધ ઉશ્કેરણી કરી છે, જે મુજબનો વીડિયો સોશિયલ મીડિયામાં ફરી રહ્યો છે, જેનાથી અનુજાતિ સમાજને ખૂબ જ માનહાનિ અને અપમાનજનક લાગી રહ્યું છે. જેથી આના સામે ધારાધોરણ મુજબ ફરિયાદ નોંધી ગુનાગારને કડકમાં કડક સજા થાય તે પ્રકારે કાર્યવાહી કરવા અનુજાતિના આગેવાનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
તાલુકા આહિર સમાજ આયોજિત સમૂહ લગ્નમાં ત્યાંના આગેવાન ગીગા ભમરે દરેક જ્ઞાતિને અપમાનજનક કહી શકાય એવા શબ્દો વર્ણવી ખૂબ જ નિંદનીય કામ કર્યું છે. અનુસૂચિત જાતિ સમાજ ધારી તાલુકાના સૌ આગેવાનોની લાગણી દુભાણી છે, જેથી તેમની સામે ધારાધોરણસર એટ્રોસિટી એક્ટ સહિતના ગુનાઓ મુજબની ફરિયાદ નોંધાય. એ અનુસંધાને આજરોજ આંબરડીના ઉપસરપંચ ભાઈ શ્યામજીભાઈ ખાણિયા, અમારા આગેવાન ભાઈ શ્રી હિંમતભાઈ ખેતરિયા, ગૌતમભાઈ, મધુભાઈ સહિતના અમે સૌ આગેવાનોએ અમારા પત્રકાર ભાઈ શ્રી સંજયભાઈ વાળાની ઉપસ્થિતિમાં પીઆઈ શ્રી દેસાઈ સાહેબને આવેદનપત્ર આપેલ છે. શું
રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.